જય સ્વામિનારાયણ વાલા ભક્તો. આજે આપણે સત્સંગમાં જ્યાં જઈને ત્યાં એક જ વાત હાલે કે ભાઈ દેશકાળ પ્રમાણે વર્તવું પડે. તો ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં એમ કે ગળામાં ઊની કોચ ઘાલી દઈને તો આજ્ઞા ન લોપવી. આ સમર્થ પૂર્ણ સમર્થ પુરુષના શબ્દોને તમે વિચારો કે નંદ સંતો આપણને શું પીરસી ગયા, આપણે શું કરી રહ્યા છીએ. સત્સંગ સમાજને આજે જાગવાની જરૂર છે વાલા ભક્તો. તમે ભાઈ ઘર મૂકીને ત્યાગી થયા ત્યારે તમે શું લઈને આવ્યા હતા અને શું તમારી પાસે હતું? ત્યારે તમને ન લાગતું કે દેશકાળ પ્રમાણે વર્તવું જોઈએ? અત્યારે તમને લાગે દેશકાળ પ્રમાણે વર્તવું જોઈએ, એનું કોઈ કારણ હોય તો આપણે હરિભક્તોએ આપેલા કરોડો રૂપિયા, લાખો રૂપિયા. એટલે આજે બોલે છે કે ભાઈ દેશકાળ સ્વીકારવા પડે. તમને ધર્મ ધુરંધર એક હજાર આઠ રાજેન્દ્ર પ્રસાદજી મહારાજે દીક્ષા આપી, મહાદીક્ષા આપી, સંતો બનાવ્યા, બધી સુવિધાઓ આપી રહેવાની. અને સમય જતાં તમને હરિભક્તોએ કરોડો રૂપિયા આપી દીધા સત્સંગના નામે, લક્ષ્મીનારાયણ દેવને નામે, હરિકૃષ્ણ મહારાજને નામે, ધર્મકુળના નામે. એટલે હવે તમને લાગે દેશકાળ પ્રમાણે હાલવું જોઈએ. તો પહેલાં દેશકાળ પ્રમાણે ન હલાય ઘર મૂકીને આવ્યા ત્યારે ભાઈ. માટે વાલા ભક્તો શેઠજી, આપણે દાન દઈએ છીએ એનો ખરેખરો સદુપયોગ થાય છે, સમાજ માટે ઉપયોગ થાય છે, મંદિરો માટે ઉપયોગ થાય છે, કે માત્ર ને માત્ર નવી નવી ગાડીઓ લઈ લેવી પચીસ પચીસ પચાસ લાખની? અને સત્સંગને અર્થે એક જ વાત કરવી, દેશકાળ પ્રમાણે વર્તવું પડે. વાલા ભક્તજનો, હરિભક્તો, તમને હું બે હાથ જોડીને પ્રાર્થના કરું છું, હવે તમે આંખ ખોલજો, નહીંતર ભગવાન સ્વામિનારાયણ રાય રાયના લેખા લેશે, કોઈને નહીં છોડે. કારણ કે આપણે એના બંધારણને હાવ ટપી ગયા છીએ, હાવ ટપી ગયા છીએ. સ્વામિનારાયણ ભગવાન કેવી આજ્ઞાઓ કરી ગયા સંતો માટે, હરિભક્તો માટે. ધર્મકુળ તો બ્રાહ્મણનું કુળ છે, સાક્ષાત ભગવાન સ્વામિનારાયણ બિરાજે છે અને એનો દ્રોહ કરશું ને તો જીવનો નાશ થઈ જાય, નાશ. કોઈ કાળે ઉભરવાનો વારો નહીં આવે વાલા ભક્તો. એટલે આંખ ખોલજો હરિભક્તો, તમને વંદન કરું છું તમારા ચરણોમાં. સાસા સંતો હોય ને ત્યાં માથા મૂકી દેજો, માથા મૂકી દેજો. પણ પોતાના નામે પ્રાઇવેટ મંદિરો રાખે, લક્ષ્મીનારાયણ દેવને તાબે ન કરે ને ત્યાં ઝુકાવતાય નહીં, ઝુકાવતાય નહીં વાલા ભક્તજનો. એવા હાસા સંતો સંપ્રદાયમાં છે તાણ નથી. ગોજ્જો ગોજ્જો વાલા ભક્તો. આજે સમય આવી ગયો છે જાગવાનો, સમય આવી ગયો છે. હો હવે હુઈ નહીં રહેતા, આળસ નહીં રાખતા, ખંખેરો ખંખેરો આળસને ખંખેરો.